ફાઇનલી અમારી ગેમ પૂરી થઈ ગઈ છે અને અમે થોડાક પોઈન્ટ માટે રહી ગયા. કેવી મજા આવી ગઈ?
મજા આવી.
કેટલા કેટલા તે પોઈન્ટ લાયા?
4.
આયદા આયદા આયદા. બહેનોની કબડ્ડીની ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે આ ગ્રાઉન્ડમાં ને હજુ પેલી બાજુ ભાઈઓની ફાઇનલ ગેમ ચાલે છે. હેલો my YouTube family, તમે બધા કેમ છો? બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગ્યા છે સવારના 6 અને આપણે ડબ્બામાં ચણા લઈ લીધા છે અને આજે છે અમારી પાટણ કબડ્ડીની ગેમ. તો હું અને કોમલ અત્યારે કાતરવા જઈ રહ્યા છીએ. ત્યાંથી બધા લાખણીની છોકરીઓ આવશે, એમની સાથે અમારે જવાનું છે પાટણ. અમારા સ્ટેશનથી મારે અને કોમલને બસમાં જવાનું છે. હજુ બસ આવી નથી, બસ 5 મિનિટમાં બસ આવી જશે. બસ આવે એટલી દૂર આપણે ચણા, બદામ અને કાજુ ખાઈએ. સવાર સવારથી બીજું તો અમે કંઈ ખાધું નથી. પાટણ જઈને કંઈક નાસ્તો કરીશું. હું અને કોમલ બસમાં કાતરવા આવી ગયા છીએ ને અહીંયા પાણીની બોટલ ભરી રહી છે. ને સવારથી કેવું શાંત એકદમ વાતાવરણ દેખાય, ખાલી પક્ષીઓનો અવાજ આવતો હોય છે. સેજલે મારે તો માથાના ચોટલા વાળી દીધા છે, જો કેવા મસ્ત વાળે છે. આ 5 રબડ અંદર લગાયા છે માથામાં. ને આ બાજુ જુઓ, કોમલને પણ એવું જ માથું ઓળ્યું છે. કેટલા રબડ લગાયા છે જોવા જજે? આને 5 ને તે તે 10 લગાયા છે.
10.
સેજલે માથામાં 10 રબડ લગાયા છે, કોમલે 6 અને મારે 5. એટલે
કબડ્ડી રમવા જઈએ એટલે છૂટી ના જાય ને કોઈ પકડે તો.
હા, કબડ્ડી રમવા જવાનું છે એટલા માટે શું કહેવાય, સામેવાળાની ટીમ ચેમ્પિયન છે એટલા માટે આપણે આપણી વ્યવસ્થામાં રહેવું જરૂરી છે. લાખણી કોલેજ વાળા ઇકો લઈને આવી ગયા છે, એ અમારી ઇકો છે. ચાલો હવે ઇક્કામાં બેસીએ, પાટણ મળીએ. ડીસા પહોંચી ગયા છીએ અને હવે ચા નાસ્તો કરી લઈએ સવારનો. તો ફાઇનલી અમે પાટણ યુનિવર્સિટી કેમ્પસમાં પહોંચી ગયા છીએ. એટલા બધા ચા નાસ્તો કરવા માટે જઈ રહ્યા છે. નાસ્તામાં છે ઇડલી, તો બધા નાસ્તો કરી રહ્યા છે. કેવું સેજલ લાગે? સારું લાગે? તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. બહેનોની કબડ્ડીની ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે આ ગ્રાઉન્ડમાં ને હજુ પેલી બાજુ ભાઈઓની ફાઇનલ ગેમ ચાલે છે.
અત્યારે અમારી ગેમ સ્ટાર્ટ થવાની છે, તો હવે અમે જઈશું ગેમ રમવા માટે. તો ચાલો, તમને બધાને પણ ગેમ બતાવું.
રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. લાખણી અને થરા. વાહ વાહ!
અમારી મેચ પૂરી થઈ ગઈ છે અને કપડાં બીજા ચેન્જ કરી લીધા છે ને અત્યારે જઈ રહ્યા છે બહાર જમવા માટે. અહીંયા તો જમવાની સુવિધા નથી, એટલા માટે બહાર હોટલમાં જમવા માટે જવું પડશે. આમ તો ગેમ બહુ સારી રહી. આટલી બધી અમારે પ્રેક્ટિસ નથી, તો પણ આમ બહુ મજા આવી ગઈ ગેમ રમવાની.
બધાને જમવાનું આવી ગયું છે ને જમવામાં ગુજરાતી જ થાળી છે.
અમે જમીને પાછા ગેમ જોવા માટે આવી ગયા હતા ને હાલમાં સેમીફાઇનલ ચાલતી હતી. એમાં વડનગરવાળી છોકરીઓ એટલી બેસ્ટ રમતી હતી ને, એમાં એક છોકરી તો ચકાવાળી હતી ને, એ તો એટલી બેસ્ટ રમતી હતી ને, આમ બહુ મસ્ત જોવાની મજા આવી ગઈ. હજુ તો ગેમ ચાલુ જ છે. ચાલો, બાય બાય, હવે મળીશું બીજા વ્લોગમાં. એકવાર ફરી યાદ કરાવી દઉં, ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક, શેર કરવાનું ના ભૂલતા. રાધે રાધે.